સુરતમાં એન્ટી કરપ્શન બ્યુરોનો વધુ એક સપાટો સામે આવ્યો છે. કડોદરા જીઆઈડીસી પોલીસ મથકમાં હેડ કોન્સ્ટેબલ ત્રીસ હજાર રૂપિયાની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યા છે. જાહેર રોડ પર ગોઠવાયેલા છટકામાં એસીબીએ આ કાર્યવાહી કરી હતી.
સુરત એસીબી દ્વારા વધુ એક સપાટો કરવામાં આવ્યો છે. કડોદરા જીઆઈડીસી પોલીસ મથકમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલને ત્રીસ હજાર રૂપિયાની લાંચ લેતા રંગે હાથે ઝડપવામાં આવ્યો છે. એસીબીની ટીમે શીતલ નટવર પ્રજાપતિને અંત્રોલી ગામના ભૂરી ફળિયા વિસ્તારમાં જાહેર રોડ પર ગોઠવાયેલા છટકામાં ઝડપી પાડ્યો હતો. લાંચ લેવા આવેલા હેડ કોન્સ્ટેબલને એસીબીએ લાંચ સ્વીકારતા જ ધરપકડ કરી હતી. ફરિયાદી અગાઉ દારૂના ધંધામાં સંકળાયેલા હતા, પરંતુ હાલ ધંધાથી વિમુખ થઈ સારા નાગરિક તરીકે જીવન વ્યતીત કરતા હતા. તેમ છતાં આરોપી હેડ કોન્સ્ટેબલ દ્વારા ફરિયાદીને હેરાન કરીને ત્રીસ હજાર રૂપિયાની લાંચની માંગણી કરવામાં આવી હતી. આ મામલે ફરિયાદીએ સુરત એસીબીનો સંપર્ક કરતા એસીબી દ્વારા છટકું ગોઠવીને આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. હાલ સમગ્ર મામલે આગળની તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
સુરત શહેરમાં ફરી એકવાર નબીરાઓની બેફામ ડ્રાઇવિંગ સામે આવી છે. વેસુ વીઆઈપી રોડ પર એકસો પચાસ કિલોમીટરની વધુ ઝડપે દોડતી કારોએ ભયાનક અકસ્માત સર્જ્યો હતો.
સુરતના વેસુ વીઆઈપી રોડ પર બેફામ ડ્રાઇવિંગના કારણે ગંભીર અકસ્માત સર્જાયો છે. મહિન્દ્રા બીઈ સિક્સ અને બીએમડબલ્યુ કાર એકસો પચાસ કિલોમીટરથી વધુની ઝડપે હંકારી રહી હતી, ત્યારે સ્વિફ્ટ કાર સાથે ભયાનક ટક્કર થઈ હતી. અકસ્માત એટલો જોરદાર હતો કે બીઈ સિક્સ અને બીએમડબલ્યુ બંને કારની એરબેગ ખુલી ગઈ હતી. સાથે જ માર્ગ પર લગાવવામાં આવેલા સુરત મહાનગરપાલિકાના ત્રણ જેટલા લાઇટ પોલ પણ ઉખડી ગયા હતા. આ અકસ્માતમાં સ્વિફ્ટ કારમાં બેઠેલી મહિલાને પણ ઈજાઓ પહોંચી હોવાનું સામે આવ્યું છે. ઘટનાની જાણ થતાં પોલીસ અને એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી હતી.
સુરતના લસકાણા રોડ પર ટ્રાફિકના નિયમોના ખુલ્લેઆમ ધજાગરા જોવા મળ્યા છે. પ્રતિબંધિત બીઆરટીએસ રૂટમાં કાર ચાલકો ઘૂસી જતા ઇમરજન્સી સેવાઓ સુધી ખોરવાઈ હતી. ગંભીર દર્દી સાથે એમ્બ્યુલન્સ અને બીઆરટીએસ બસો અટવાઈ હતી. સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો.
સુરતના લસકાણા રોડ પર ટ્રાફિકના નિયમોના ધજાગરા જોવા મળ્યા હતા. પ્રતિબંધિત બીઆરટીએસ રૂટમાં કાર ચાલકો ઘૂસી જતા ભારે અફરાતફરી સર્જાઈ હતી. પ્રતિબંધ હોવા છતાં રોંગ સાઈડમાં ઘૂસેલી કારોને કારણે દર્દી સાથે જતી એમ્બ્યુલન્સ અને બીઆરટીએસ બસ અટવાઈ ગઈ હતી. એમ્બ્યુલન્સમાં ગંભીર દર્દી હોવાને કારણે અંતે કાર ચાલકોને પોતાની ગાડીઓ રિવર્સ લેવાની ફરજ પડી હતી. નિયમ ભંગ કરનાર વાહન ચાલકોના કારણે ઇમરજન્સી સેવાઓ ખોરવાતા સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. હવે સવાલ એ છે કે બીઆરટીએસ રૂટમાં ઘૂસતા તત્વો સામે પોલીસ દ્વારા કડક કાર્યવાહી ક્યારે કરવામાં આવશે?
No Drugs in Surat City અભિયાન અંતર્ગત સલાબતપુરા પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. પંદર ગ્રામ એમડી ડ્રગ્સ સાથે એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસે આરોપી પાસેથી લાખો રૂપિયાનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો હતો.
સુરત શહેરમાં No Drugs in Surat City અભિયાન અંતર્ગત સલાબતપુરા પોલીસને મોટી સફળતા મળી છે. પોલીસે પંદર ગ્રામ એમડી ડ્રગ્સ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે આમિર ઉર્ફ અમુ ગયાજ શેખને ઝડપી પાડી તેના પાસેથી એમડી ડ્રગ્સ, મોબાઈલ ફોન અને રોકડ રકમ મળીને કુલ્લે રૂપિયા બે પોઈન્ટ ચાર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આરોપી વિરુદ્ધ અગાઉ વર્ષ બે હજાર પંદરમાં કડોદરા પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો નોંધાયો હતો. હાલ આરોપી એમડી ડ્રગ્સ ક્યાંથી લાવ્યો છે અને કોને વેચવાનું છે તે બાબતે સલાબતપુરા પોલીસને ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે.
सलाबतपुरा थाने में एक आमिर उर्फ अमू सन ऑफ गयाज शेख, जिसकी उम्र तीस साल है और जो रजानगर झोपड़पट्टी बाठीना सलाबतपुरा में रहता है। उसका जो जहाँ के हैं वो महाराष्ट्र तहसील जामुल और जिला बुल्ढाना के हैं। हमारे पास ह्यूमन इंफॉर्मेशन थी कि वो एमडी ड्रग्स और ये गांजे का सेवन करता है और बेचता भी है। तो इसके पीछे ऑलरेडी हमारी वॉच थी और कल हमें इसमें हम लोग सक्सेस हुए हैं और हमने सोलह ग्राम का एमडी ड्रग्स का केस किया है और उसका जो कीमत होती है और अंदाजे से दो लाख रुपए की होती है। ये जो आरोपी आमिर है वो वडोदरा थाने जी I D C थाने में पहले दो हज़ार पंद्रह में मर्डर के गुने में भी वो आरोपी रह चुका है और सात साल की जेल काटने के बाद वो छूटा था और छूटने के बाद उसको दो भाई हैं जो दोनों ये एमडी ड्रग्स का सेवन भी करते हैं और इस तरह से वो बिक्री भी करते थे। ये ह्यूमन ह्यूमन सोर्सेज जो हमारे पास इंटेलिजेंस थी उसके आधार पे हमने उसके पास केस किया है और हमारे पास अभी वो अरेस्ट भी है और जहाँ से वो लाता था जिसके पास से उसके लिए भी हमारी टीम उसके पीछे गई है और हम शॉर्ट टाइम में ही उसको कैच कर लेंगे।
સુરતના ડિંડોલી વિસ્તારમાં સત્તર વર્ષીય યુવતીએ આપઘાત કર્યો હોવાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. પરિવારના સભ્યો ઘરમાં સૂતા હતા તે દરમિયાન યુવતીએ આ અતિશય પગલું ભર્યું હતું. ઘટનાને લઈને પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
સુરતના ડિંડોલી વિસ્તારમાં સત્તર વર્ષીય યુવતીએ આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. મૃતક યુવતી ધોરણ બારમાં અભ્યાસ કરતી હતી. પરિવારના લોકો રાત્રિના સમયે ઘરમાં સૂતા હતા, તે દરમિયાન યુવતીએ આપઘાત કર્યા હોવાનું સામે આવ્યું છે. પરિવાર મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે અને છેલ્લા આઠ મહિનાથી સુરતમાં રહેવા આવ્યો હતો. ઘટનાની જાણ થતાં સ્થાનિકે પોલીસને જાણ કરી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી યુવતીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપ્યો હતો. હાલ યુવતીએ આપઘાત શા માટે કર્યો છે તે કારણ અકબંધ છે. ડિંડોલી પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે અને તમામ પાસાઓ પરથી તપાસ હાથ કરાઈ છે.
अजय भाई, क्या पूरी घटना हुई थी और आपको कब पता चला?
तो सुबह जब हम पाँच साढ़े पाँच बजे उठे सो के, तब हमने देखा है,
क्या देखा?
देखा कि मेरी लड़की लटक रही थी पीछे के किचन में।
क्यों, क्या कुछ कारण आपको कुछ
कुछ कारण शाम को साथ में खोए हुए, मैं आया, ऑटो चलाता हूँ, मैं आया तो मेरे को बोली पापा बड़ा पाव लेके आना। सब फैमिली रहती है मेरे, मेरे भाई की औरत, भाई की लड़की, हमें बेटा, सब बड़े लोग रहते हैं। आगे हम लोग बड़े लोग सोते हैं, बीच में फैमिली लोग सोती हैं।
तो क्या कुछ कुछ बोला था आपको?
कुछ नहीं, शाम को सब पढ़ी है, लिख के साथ में बैठी है, साथ में खाना खाई है, कुछ ऐसा नहीं है। रात को कल नया साल था, बुआ लोग का फोन आया था, वीडियो कॉलिंग भी बात किया है उसने दस ग्यारह बजे तक।
क्या करती थी लड़की?
पढ़ाई करती थी ना बारहवीं में, मैरी माता बारहवीं में साइंस,
कौन सी क्लास? क्या नाम क्या था उनका?
तन्नू ओझा,
उम्र?
ये अठारह।
कुछ आपको ऐसा कुछ बताया था किसी के साथ कुछ झगड़ा है?
कुछ नहीं बताया होता, नहीं कुछ नहीं बताया था।